નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, તુલસીના છોડમાં આ એક વસ્તુ નાખી દેજો, પૈસા ગણતા ગણતા થાકી જશો, રાતોરાત જ માલામાલ થઈ જશો. મિત્રો, આજે આપણે જાણીશું કે તુલસીમાં કેવું જળ ક્યારેય અર્પિત ન કરવું અને કઈ વસ્તુ જે તુલસીના છોડમાં નાખવાની છે. તો મિત્રો, આજે આપણે એવી માહિતી વિશે જાણકારી દેવાના છીએ જે તમારે જાણવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આ વાતોનું પાલન નહીં કરો તો તમને જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે અને જો તમે આ વાતોનું પાલન કર્યું તો તમને જીવનમાં ખૂબ જ લાભ થવાનો છે. જીવનમાં આવતી તમામ પરેશાનીઓ માત્ર આ એક વસ્તુથી દૂર થઈ જશે. આ ઉપરાંત જો તમે તુલસીની નીચે આ વસ્તુ બાંધી દેશો તો તમને માતા તુલસીના ખૂબ જ આશીર્વાદ મળશે. તમારા ઘરમાં માતા લક્ષ્મીજીનો હંમેશા વાસ રહેશે. તુલસીના છોડ ઘરમાં હોવો જોઈએ. મિત્રો, પુરાણો અનુસાર તુલસીમાં દેવી લક્ષ્મીજીનો વાસ હોય. અનિયમિત રીતે છોડની પૂજા કરવાથી લાભ પણ મળી રહે, પરંતુ તમે તુલસીને ઘરમાં રાખવાની સાથે નીચે આ એક વસ્તુ બાંધો છો તો અનેક ગણું ફળ મળશે. કારણ કે મિત્રો, આ એક વસ્તુ વગર તુલસી અધૂરા છે. મિત્રો, શાસ્ત્રોમાં તેનું વિશેષ મહત્ત્વ દર્શાવ્યું છે. ભારતમાં જ નહીં પરંતુ વિશ્વના વધારે દેશોમાં તુલસીને ખૂબ જ ગુણકારી છોડ મનાયો છે. આ છોડમાં અનેક ઔષધિ ગુણ હોવાની સાથે તેનું આધ્યાત્મિક રીતે પણ મોટું મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. દરેક ધાર્મિક અનુષ્ઠાન અથવા યજ્ઞમાં તુલસીનો ઉપયોગ અવશ્ય જ કરવામાં આવે છે. વિષ્ણુ પુરાણમાં તુલસીને ભગવાન વિષ્ણુના પત્ની કહેવાયા છે. તેથી મિત્રો, દેવઉઠી એકાદશીના દિવસે તુલસી જગત જનની છે. તુલસીને તમામ દેવી દેવતાઓની પાસેથી વરદાન પ્રાપ્ત છે, જેના કારણે તુલસીના પાનને અમૃતના ગુણો સમાન માનવામાં આવ્યું છે. મિત્રો, જ્યાં તુલસીનો છોડ હોય ત્યાં ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રિદેવનો નિવાસ હોય. તુલસીની પૂજા કરતા બધા જ અવરોધો પણ નષ્ટ થઈ જાય છે. જેમ કે સૂર્ય ઉદય થતાં જ રાત્રિના અંધકારનો અંત આવી જાય, એવી રીતે મિત્રો, જો તમે તુલસી માતાની પૂજા કરો છો તો મિત્રો, તમારા જીવનમાં આવેલા દુઃખો પણ મટી જાય છે. શાસ્ત્રો અનુસાર જે ઘરોમાં તુલસીનો છોડ હંમેશા જ લીલોછમ રહેતો હોય તેવા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બનેલી રહે છે. ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં અને તેઓને ચડાવવામાં તુલસીના પાન અતિ આવશ્યક છે. આ રીતે મિત્રો, દેવઉઠી એકાદશીના દિવસે દરેક ઘરમાં તુલસીનો છોડ અવશ્ય જ હોવો જોઈએ. જો તમારા ઘરમાં તુલસી છે તો સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે તુલસી માતાની અવશ્ય જ ચુંદડી અર્પણ કરવી. ઘણીવાર લોકો ઘરે તુલસીનો છોડ તો ઉગાડે છે, પરંતુ તેમનાથી આ ભૂલ થઈ જતી હોય. મિત્રો, તેઓ તુલસી માતાને ચુંદડી નથી ચડાવતા.
જેના કારણે તેમને તુલસીનો છોડ લગાવવાનું શુભ ફળ મળતું નથી. હંમેશા મિત્રો ધ્યાનમાં રાખો કે તુલસીનો છોડ ચૂંદડી વિના અધૂરો હોય છે. મિત્રો, તુલસી માતા એક છોડ નથી, પરંતુ તે દેવી છે, ભગવાન વિષ્ણુની પત્ની, અને આપણે તેને પોતાની માતા માનીએ છીએ. તેથી મિત્રો, તુલસીને અવશ્ય જ લાલ ચૂંદડી અર્પણ કરવી જોઈએ. તેનાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ અને વિશ્વાસ વધે છે. ઘરમાં રહેતી મહિલાઓ હંમેશા સુહાગન અને સૌભાગ્યશાળી રહે. પરંતુ જ્યારે તુલસીને ચૂંદડી અર્પણ કરો ત્યારે ધ્યાનમાં રાખવું જોઈએ કે તમે તુલસીને લાલ રંગની ચૂંદડી જ ચડાવવી જોઈએ. લાલ રંગનો સંબંધ મંગળ ગ્રહ સાથે હોય છે, જ્યારે મિત્રો બુધ ગ્રહ અને શુક્ર ગ્રહ તુલસી સાથે સંબંધિત છે. મંગળ અને બુધ ગ્રહ મિત્ર નથી, તેથી તુલસી પર લાલ ચૂંદડી ક્યારેય ન ચડાવવી. તમે તુલસી પર લીલી, પીળી અથવા નીલા રંગની ચૂંદડી ચડાવી શકો છો. પરંતુ મિત્રો, ઘણા લોકો જૂની ફાટી ગયેલી ચૂંદડી તુલસી પર બાંધતા હોય, એવું કરવું અશુભ માનવામાં આવે છે. મિત્રો, દેવ ઉઠી એકાદશી પર તુલસી પર નવી ચૂંદડી જ બાંધવી. મિત્રો, તુલસી પર ચૂંદડી બાંધવા માટે એકાદશીનો દિવસ શ્રેષ્ઠ હોય. મિત્રો, એકાદશીના દિવસે નવી ચૂંદડી લાવીને તેને તુલસીના છોડમાં બાંધવી, તમને વધુ લાભ મળશે. તુલસીને ચૂંદડી વગર ક્યારેય રાખવી નહીં. જો ચૂંદડી જૂની થઈ જાય તો મિત્રો દેવ ઉઠી એકાદશીના દિવસે બદલી લેવી જોઈએ. મિત્રો, તુલસી વિવાહ પણ અવશ્ય જ કરવા જોઈએ, કારણ કે મિત્રો તેનાથી માણસના બધા જ દુઃખોનો અંત આવી જાય અને સાંસારિક જીવનમાં અનેક ખુશીઓ આવવા લાગે છે. કેટલાક લોકો અજાણમાં તુલસીની નજીક એવી વસ્તુઓ રાખતા હોય જેના કારણે તુલસીનું અપમાન થાય છે. તુલસીનો છોડ ખૂબ જ સંવેદનશીલ હોય છે, તેથી મિત્રો તેની સારી રીતે સંભાળ રાખવી જોઈએ, ત્યારે જ તેના શુભ ફળ મળે છે. તેથી મિત્રો, તુલસીના છોડની પાસે રહીને તમારે મુખમાંથી અપશબ્દ પણ બિલકુલ ન બોલવા જોઈએ. તુલસીની પાસે ભૂલથી પણ જૂતા, ચપ્પલ અથવા ઝાડુ કે પોતા ન રાખવા. એવું પણ માનવામાં આવે છે કે જ્યાં તુલસીનો છોડ હોય છે તો મિત્રો તેની આસપાસ થૂંકવું પણ ઘોર અપમાન માનવામાં આવ્યું છે.
તુલસી પાસે પાણી ભરેલું પાત્ર પણ ન રાખવું જોઈએ. મિત્રો, તુલસીના છોડની પાસે દીવો કર્યા પછી તે ઓલવાઈ જાય પછી તે દીવાને ત્યાંથી લઈ લેવો જોઈએ, કારણ કે મિત્રો તુલસી નીચે ઓલવાઈ ગયેલો દીવો રાખવો અશુભ માનવામાં આવ્યું છે. જ્યાં તુલસીનો છોડ હોય છે તે સ્થળ હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ. તેથી મિત્રો નિયમિત રીતે તુલસીના છોડની આસપાસ સફાઈનું ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. તુલસીના છોડમાં શિવલિંગ અને ગણેશજીની મૂર્તિ ન રાખવી. તેમજ મિત્રો તુલસીના ક્યારામાં અન્ય કોઈ પણ પ્રકારનો છોડ લગાવવો પણ અશુભ માનવામાં આવે છે. તુલસીના છોડની પાસે કપડાં પણ સૂકવવા ન જોઈએ, અન્યથા મિત્રો કપડામાંથી ગંદુ પાણી તુલસીના છોડ પર પડી શકે છે. મિત્રો, એ પણ તમારે ધ્યાન રાખવું કે તુલસીના પાન નખથી ન તોડવા, કારણ કે આ તુલસીનું અપમાન માનવામાં આવે છે. જો તુલસીના પાન સુકાઈ જાય અને પડી જાય તો તેને કચરામાં ન ફેંકવા જોઈએ.
તેવા પાનને તુલસીના છોડની માટીમાં જ દબાવી દેવા જોઈએ. રવિવારે તુલસીના પાન ક્યારેય પણ બિલકુલ ન તોડવા જોઈએ અને મિત્રો, એકાદશીના દિવસે તુલસીને જળ પણ ન અર્પણ કરવું જોઈએ. અન્યથા દિવસોમાં નિયમિત રીતે સવારે ચૂક્યા વગર તમારે તુલસીને જળ અર્પણ કરવું અને સાંજના સમયે એક દીપક જરૂર પ્રગટાવવો જોઈએ. અવારનવાર મહિલાઓએ સ્નાન કર્યા પછી પોતાના વાળ ખુલ્લા રાખીને તુલસીને જળ આપે છે, પરંતુ એવું કરવું ખોટું છે. મહિલાઓએ હંમેશા પોતાના વાળ બાંધીને અને માથે સિંદૂર લગાવીને જ તુલસીને હંમેશા જળ અર્પણ કરવું જોઈએ, જેથી તેમને તુલસીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ઘરમાં તુલસીનો છોડ ઉગાડતી વખતે એ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તેને માટે ગંદકીવાળી માટીનો ઉપયોગ કરવી. તુલસીના છોડ માટે શમશાન અથવા તો મિત્રો ગંદકીવાળા સ્થાનની માટીનો ક્યારેય તમારે ઉપયોગ ન કરવો જોઈએ, નહીં તો તુલસી માતા ક્રોધિત થાય છે અને સુકાઈ જાય છે. તુલસીનો છોડ ક્યારેય ગંદા સ્થળે મૂકવો જોઈએ નહીં, જેમ કે ગંદુ નાળું અથવા તો બાથરૂમ પાસે, નહીં તો તેનું ગંદુ પાણી પણ તુલસીના છોડમાં પડી શકે છે, જે અતિ અશુભ માનવામાં આવે છે. ઘરમાં તુલસીનો છોડ ક્યારે પણ સુકાવો ન જોઈએ. શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે તુલસીનો છોડ સુકાઈ જાય અને મિત્રો અકાળ મૃત્યુનો સંકેત આપે છે. જો તમારા ઘરમાં તુલસીનો છોડ સુકાઈ જાય તો ઘરની સુખ અને સમૃદ્ધિ સમાપ્ત થઈ જાય છે. સુકાયેલા તુલસીમાં માતા લક્ષ્મીનો વાસ નથી હોતો. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીનો છોડ સુકાઈ જાય તો ભવિષ્યમાં આવનારી વિપત્તિ અથવા તો દુર્ઘટનાનો સંકેત આપે છે. તે માટે તુલસીનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, જો તુલસીના પાન અચાનક પીળા પડવા લાગે છે તો તે ઘરના અથવા તો કોઈ પણ સભ્યના માથા પર મોટા સંકટ આવવાના સંકેત છે. આવા પાંદડાને દૂર કરો અને તેમને શુદ્ધ પાણીમાં વહેવા દો અને ઘરમાં રામાયણ કે મહામૃત્યુંજયનો પાઠ કરો. જો ઘરમાં લગાવેલા તુલસીનો છોડ લીલો રહે તો તે શ્રીહરિ અને મા લક્ષ્મીની વિશેષ કૃપાનો સંકેત છે. આવા ઘરમાં પરિવારના સભ્યો પ્રેમથી રહે છે અને ઘણી પ્રગતિ કરે. તુલસીમાં ક્યારેય પણ કોઈ કેમિકલ વસ્તુઓ ન નાખવી જોઈએ. માત્ર ખાતર અને છાણનો જ ઉપયોગ કરવો જોઈએ. આ સાથે ધ્યાન રાખો કે તુલસીમાં કરોળિયાનું ઝાડું અથવા તો કીડા ન હોવા જોઈએ, કારણ કે મિત્રો એવા સ્થાન પર માતા લક્ષ્મીજી વાસ નથી કરી શકતા. શાસ્ત્રો અનુસાર તુલસીને સ્નાન કર્યા વગર જળ ન આપવું જોઈએ અને પગમાં ચપ્પલ વગેરે પહેરીને તુલસીને પણ જળ ન ચડાવવું જોઈએ. તુલસીમાને જળ આપતી વખતે ધ્યાન રાખવું જોઈએ કે તે જળ તમારા પગ પર ન પડે, કેમ કે તેનાથી તુલસીનું અપમાન થાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે નિત્ય તુલસીના દર્શનથી માણસને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે અને તુલસી પાંદડાના સેવન કરવાથી મનુષ્યના તમામ પાપ નાશ પામે છે. તુલસીનો છોડ હંમેશા ઘરની સામે ઉગાડવો જોઈએ. પૂર્વ અથવા તો ઉત્તર દિશામાં ઉગાડેલો સૌથી વધુ શુભ રહે છે. જો તુલસીના ક્યારામાં અન્ય છોડ ઉગે છે તો તેમને સમય પર દૂર કરી દેવો જોઈએ. જો તુલસીના આ અન્ય છોડ હોય તો તેને અન્ય લોકોને દાનમાં આપવા જોઈએ. એવું કહેવામાં આવે છે કે જ્યારે ઘરમાં એક કરતાં વધુ તુલસીના છોડ પોતાની રીતે ઉગે ત્યારે ઘરમાં સાક્ષાત માતા લક્ષ્મીનું આગમન થાય છે. તુલસીની પાસે ક્યારેય કોટદાર છોડ ન રાખવો જોઈએ, તેના કારણે તુલસી માતા નારાજ થઈ શકે છે. તુલસીના નજીક રેગિસ્તાન છોડ રાખવા ખૂબ જ અશુભ માનવામાં આવે છે, કેમ કે આવા છોડમાંથી નકારાત્મક ઉર્જા નીકળે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે છોડમાં હરિયાળી કળીઓ અને પાંદડા નથી અને જે છોડ કાંટા કાઢે છે તેમને તુલસીના નજીક ક્યારેય રાખવા નહીં. આવા છોડને ઘરમાં ક્યાંય પણ રાખવા જોઈએ નહીં, કારણ કે મિત્રો, આ છોડો ઘરના વાતાવરણને નકારાત્મક બનાવે છે. જેમ કે ઘણા લોકો નાગફણીના છોડવાઓ સજાવટ રૂપે ઘરમાં રાખતા હોય, એ રાખવું એકદમ ખોટું છે. નાગફણીનો છોડ તો ભૂલથી પણ તુલસીની નજીક ન રાખવો જોઈએ, કેમ કે તે તુલસીની સંપૂર્ણ સકારાત્મક ઉર્જાને નષ્ટ કરી નાખે છે. પરંતુ શાસ્ત્રોમાં કેળાના છોડનું વિશેષ મહત્વ બતાવ્યું છે. જો તમે તુલસીની નજીક કેળાનું વૃક્ષ ઉગાડો તો તમને ઘણો વધુ લાભ પ્રાપ્ત થાય છે. કેળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય, તેને તુલસીના નજીક રાખવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. સાથે જ જ્યાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે ત્યાં લક્ષ્મી આપોઆપ આવી જાય. મિત્રો, તમારે તુલસીના છોડમાં શાલિગ્રામ પણ જરૂર રાખવા જોઈએ. તુલસીના ક્યારામાં શાલિગ્રામ રાખવાથી તુલસીનો વધુ શુભ પ્રભાવ અનુભવ થાય છે. શાલિગ્રામ ભગવાન વિષ્ણુનો નિરાકાર રૂપ ગણાય છે. આ કાળા રંગના પથ્થરને અદ્ભુત અને મૂલ્યવાન માનવામાં આવે છે. જો તમે આ પથ્થર તુલસીના ક્યારામાં રાખશો તો તમારા ઘરમાં તમામ નકારાત્મક ઉર્જા નષ્ટ થઈ જશે. મિત્રો, એવું માનવામાં આવે છે કે શાલિગ્રામમાં અલ્પ માત્રામાં સુવર્ણ હોય છે. આ પથ્થર ઉપર ગંદકી નદીમાં મળે છે. તેથી જો તમે શાલિગ્રામને તુલસીના છોડમાં રાખો છો તો તમે ભગવાન વિષ્ણુની સાથે સાથે માતા લક્ષ્મીની કૃપા પણ મેળવી શકો છો. જેથી મિત્રો, તમારા ઘરમાં ક્યારેય ધન અને અનાજની કમી નહીં રહે. પરંપરા અનુસાર જેમ ઘરમાં શાલિગ્રામ હોય છે તે ઘરોની સમાન શ્રેષ્ઠતા ધરાવે છે. નિત્ય શાલિગ્રામના દર્શન અને પૂજાથી તમામ પ્રકારના ભૌતિક સુખની પ્રાપ્તિ થાય. આ સ્વયંભૂ હોવાને કારણે તેની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની જરૂર નથી. જો તમે તુલસીના નજીક રાખીને રોજ તેની પૂજા કરો, તમને ધન અને પૈસા સંબંધિત કોઈ પણ સમસ્યા નહીં આવે. મિત્રો, વિષ્ણુ પુરાણમાં જણાવ્યું છે કે મૃત્યુના સમયે શાલિગ્રામના ચરણોમાં અમૃતનું જળ એ બધી જ સમસ્યાઓમાં મુક્તિ અપાવે છે.
તે મૃત્યુ પછી વૈકુંઠમાં જાય. આ ચરણ જળ ઔષધિના સમાન છે, તેનું સેવન કરે છે તે મોક્ષ મેળવે. કેટલાક લોકો આ અમૃત જળને પોતાના માથા પર હાથ ફેરવતા હોય, પરંતુ શાસ્ત્રોમાં એવું કરવા અંગે કોઈ જ ઉલ્લેખ નથી. શરણ જળ હંમેશા જમણા હાથથી શ્રદ્ધાભાવથી ગ્રહણ કરવું જોઈએ. પરંતુ શાલિગ્રામ ઘરમાં લાવતી વખતે ધ્યાન રાખવું જોઈએ કે તે અસલી હોય. આજકાલ બજારમાં ઘણા પ્રકારના નકલી શાલિગ્રામ પણ મળી શકે છે, જેમની પૂજા કરવાનો કોઈ જ અર્થ નથી મળતો. ઘરમાં માત્ર તમારે એક જ શાલિગ્રામની પૂજા કરવી જોઈએ. પુરાણોમાં પણ કહ્યું છે કે ભગવાન વિષ્ણુની મૂર્તિથી અનેક ગણું શાલિગ્રામ ઉત્તમ હોય છે. શાલિગ્રામની પૂજા કરવા માટે શાલિગ્રામ પર ચંદન લગાવીને તેના પર એક તુલસીનું પાન રાખવું જોઈએ અને પ્રત્યેક દિવસ શાલિગ્રામને પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. જો આવું કરવામાં આવે તો જીવનના તમામ પાપ નષ્ટ થઈ જાય છે. શાલિગ્રામ સકારાત્મકતા અને સાતમા ગ્રહનું પ્રતીક ગણાય છે. મિત્રો, અંતિમ મહત્વપૂર્ણ વાત એ છે કે તમારે તુલસીનો છોડ ક્યારેય લાલચમાં આવીને ન ઉગાડવો જોઈએ. તુલસીનો છોડ ઉગાડો તો તેની નિત્ય તમારે પૂજા કરવી અનિવાર્ય છે. જો તમે આ નિયમોનું પાલન ન કરી શકો તો તમારે તુલસીના છોડને ઘરમાં ઉગાડી તુલસી માતાનું અપમાન કરવાની ભૂલ બિલકુલ ન કરવી, નહીં તો તમને વિરુદ્ધ પરિણામ ભોગવવું પડી શકે છે. તેથી મિત્રો, તમારે આ રીતે પણ તુલસીના ક્યારામાં આ વસ્તુ જરૂર તમારે રાખવી જોઈએ અને સાચી શ્રદ્ધાથી તુલસીના છોડની સંભાળ લેવી. માતા લક્ષ્મી તમારા જીવનમાં ખુશીઓ અને ધન સંપત્તિ લાવશે. મિત્રો, તુલસીના ક્યારામાં આ વસ્તુ નાખવાથી જીવનની તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. જો તમે કોઈ પણ નોકરી મેળવવાની શોધમાં હોય તો તમને નોકરી પણ મળી જશે. જો તમારા જીવનમાં પૈસાની ખોટ હોય અથવા પૈસા આવતા હોય અને પૈસા ઘરમાં ન ટકતા હોય, ઘરમાં કોઈને કોઈ વ્યક્તિ બીમાર રહેતું હોય અથવા કોઈ પણ નજરદોષ તમને લાગી ગયો હોય તો તમે આ ઉપાય જરૂર કરજો. શાલિગ્રામ તુલસીના છોડમાં મૂકવાથી જીવન ચમકવા લાગે છે અને જીવનમાં ખુશીઓ આવે છે. મિત્રો, આજનો વિડીયો અમે અહીં જ પૂર્ણ કરીએ છીએ. તમને અમારી માહિતી કેવી લાગી તે અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાર સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર મિત્રો.